Fatepura મામલતદાર કચેરી ખાતે મામલતદારની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ફતેપુરા તાલુકામાં ગણપતિ મહોત્સવને અનુલક્ષીને ફતેપુરા મામલતદાર કચેરી ખાતે મામલતદાર એમ.એન. વાઘેલાની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. ફતેપુરા મામલતદાર કચેરી ખાતે મામલતદાર કચેરીના સભાખંડમાં મામલતદાર એમ.એલ. વાઘેલા તેમજ સુખસર પીઆઈ એસ.એસ. વરુ તેમજ ફતેપુરા પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ સાથે રાખીને શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. આગામી ગણપતિ મહોત્સવ નિમિત્તે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, ભાઈચારો જળવાઈ રહે અને એકબીજાના તહેવાર હળીમળીને ઉજવી શકે તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે મામલતદારની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. ફતેપુરા તાલુકામાં વિવિધ જગ્યાઓએ ગણપતિ મહોત્સવ ઉત્સાહભેર ઉજવાય છે, ત્યારે આ વખતે પણ ગણપતિ મહોત્સવ ઉત્સાહભેર ઉજવાય તે માટે ફતેપુરા પોલીસ તેમજ સુખસર પોલીસ ખડે પગે કદમથી કદમ મિલાવી સહભાગી બનવા તત્પર છે. ગણપતિ સ્થાપનાથી લઈને ગણપતિ વિસર્જન સુધી આયોજકો પોતાની જવાબદારી સમજીને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ ભાઈચારો જળવાઈ રહે તે રીતે ગણપતિ મહોત્સવ ઉજવવાનું રહેશે. તેમજ વિસર્જન ટાણે નદી, તળાવ ચોમાસાની ઋતુમાં છલોછલ ભરાયેલા છે, ત્યારે વિસર્જન સમયે ધ્યાન રાખી વિસર્જન કરવું તે વિશે માહિતી અપાઈ હતી. રિપોર્ટર પ્રવીણ કલાલ, ફતેપુરા.